દાદરાનગર હવેલી, દમણ, દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ્લ પટેલ 3 દિવસીય દીવની મુલાકાતે છે, ત્યારે તેમણે આજે વિકાસીય કાર્યોનું કર્યું નિરીક્ષણ. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ, દીવના માન્ય પ્રશાસક પ્રફુલ્લ પટેલ દીવ જિલ્લામાં ચાલી રહેલા વિવિધ વિકાસીય પ્રોજેક્ટોની પ્રગતિની સમીક્ષા કરવા માટે દીવ જિલ્લાની સત્તાવાર મુલાકાતે છે. તેમને મુલાકાતના પહેલા દિવસે, એટલે કે આજે, માન્ય પ્રશાસક પ્રફુલ્લ પટેલે દીવ જિલ્લાના અનેક મહત્વપૂર્ણ સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું અને વિવિધ ચાલી રહેલા વિકાસીય કાર્યોની સંપૂર્ણ સમીક્ષા કરી. આ મુલાકાત દરમિયાન માનનીય પ્રશાસક પ્રફુલ્લ પટેલે મલાલા નાગવા રોડ એલાઇનમેન્ટ, પોઠિયાદાદા, નાગવા બીચ, નાગવા નજીક નાગવા ફૂડ સ્ટોલ, નાગવા બીચ પર ચિલ્ડ્રન પાર્ક અને play area, Padma Bhushan sports complex, Jalandhar circuit હાઉસનું વિસ્તરણ અને જલંધર સર્કિટ હાઉસ ખાતે ડાયાફ્રેમ દિવાલનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ માનનીય પ્રશાસક પ્રફુલ્લ પટેલે ચંદ્રિકા માતા સર્કલથી ખુખરી રોડ, ખુખરી નજીકના પ્રવેશ બિંદુના વિકાસ, ખુખરી સંગ્રહાલય, ગંગેશ્વર મંદિર અને જંકશન ડિઝાઇન અને નાયડા ગુફાનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ દરમિયાન માનનીય પ્રશાસક પ્રફુલ્લ પટેલે કામની ગુણવત્તા, પ્રગતિની સમીક્ષા કરી અને સંબંધિત કોન્ટ્રાક્ટરો અને વિભાગીય અધિકારીઓને સમયસર કામ પૂર્ણ કરવા, નિર્ધારિત ગુણવત્તા ધોરણનું કડક પાલન કરવા અને કોઈપણ પ્રકારની બેદરકારી ટાળવા સ્પષ્ટ સૂચના આપી હતી. તેમણે જણાવ્યું હતું કે વિકાસીય કાર્યોમાં ગુણવત્તા સાથે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં અને તમામ પ્રોજેક્ટ નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ થવા જોઈએ. આ પ્રસંગે દીવના પ્રશાસનીય અધિકારીઓ, કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ये तो બ્લેક લિસ્ટેડ કરી દઈએ હો. अरे वो सब
ट्रेन को बीच के पास में कोई बोट लिया, वो ट्रेन
पूरा एकदम पूरा डेवलप एकदम ढंग से करना। ये खाली जगह जो है ना, नहीं रखे, ये पे नहीं रखे। लास्ट लिमिट આપજો.